ત્રણ શ્રમિકોના મોત થયાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગામ પાસે આવેલી મહેશ્વરી પેપર મિલમાં પેપર પલાળવા માટેની કુંડીમાં શ્રમિક ઉતરતા શ્વાસ રૂંધાતા તે બેભાન થઈ ગયો હતો. તેને બચાવવા મજૂરો ઉતરતા તેઓના પણ શ્વાસ રૂંધાતા તેઓ બેભાન થયા હતા. આ દરમિયાન એકસો આઠ અને ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ફાયરની ટીમે પાંચ મજૂરોનો રેસ્ક્યુ કર્યા બાદ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાંથી ત્રણને તબીબો દ્વારા મૃત જાહેર કરાયા હતા. જોકે હાલમાં ઘટનાને લઈને પોલીસ તપાસ ચાલી રહી છે.
સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રોમા સેન્ટરમાં આશરે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ, સાડા દસથી અગિયાર વાગ્યાની આસપાસ ત્રણ ડેડ બોડી આવ્યા છે અને બે છે એ નોર્મલ છે દર્દીઓ. એમાં જે ત્રણ દર્દીઓ છે એમાં છે એકનું નામ છે જયપ્રકાશ પાલ, બીજાનું નામ છે બિપિન દિનેશ પાંડે, ત્રીજાનું નામ મનોજરામ ગણેશરામ દાસ છે. જ્યારે બે લોકો જે નોર્મલ છે, જે વર્કર્સ, એનું નામ ગજેન્દ્રરામ શિવરામ અને નાગેન્દ્ર પાંડે છે. આ આમાં એવું થયું હતું કે જ્યારે એક ટાંકી જે હતી ત્યાં પેપર મિલમાં, એ ટાંકીની અંદર એક જણ ઉતર્યો હશે તો એ ગુંગળાઈને ત્યાં આગળ બેહોશ થઈ ગયો હશે, એટલે એને બચાવવા માટે બીજા બે વર્કર્સ અંદર ઉતર્યા અને એ બંને વર્કર પણ મૃત્યુ પામ્યા છે. બંનેના વર્કર, ત્રણેય વર્કરના કપડામાંથી કોઈ ગેસની વાસ આવે છે અને બીજા બે જણા હતા એ બહારથી મદદ કરવા પ્રયત્ન કરતા અંદર રસી નાખી હતી અને ઓક્સિજન સિલિન્ડર ખાલી કરવા ગયા હતા અંદર, અને એમને પણ ગુંગળામણ થઈ એટલે બહારને બહાર જ એ લોકો પડી ગયા હતા, અંદર ઉતર્યા નતા. આમ મહેશ્વરી પેપર મિલ્સ કુસ્કલ આ પાસે આવેલી છે, ત્યાં આગળ આ હાદસો બનેલો છે. એમાં ત્રણ જણના મૃત્યુ થયેલા છે અને બે જણને સારવાર હેઠળ છે અને સારું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat ના પ્રસિદ્ધ એશિયાટિક